હેલો ગાય જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો આજે આપણે જાઉં છે પૂનમ છે તો પૂનમ ભરવા જવું છે ગેલ માતાએ અને અમે જઈશું ત્યાં દર્શન કરવા અને અમે જોયા ભૂમિ તૈયાર થઈ ગઈ છે આમાં ધાર્મિક પોલો તૈયાર થઈ ગયો છે તો અમે ત્રણે જવાના છે એ તો ત્યાં મળીશું હાલો બે જઈશું ओके तो हेल्प बोलो हेलो मनु भगवा भगवा बाय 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 हेलो तो मैं गेल माता हम मंदिर हमें देखा थी तुमने और आया जाई थी आगु से देन मोड <मौदे> देखा कौन है <laughs> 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 आप कौन <laughs> कहां लगाया फोन <laughs> आपका क्या नाम है हमसे क्या काम है

आपन पोलू अने दिटिते इने आविचे इसे इतो आबाहन के लेपेडा से तो भे आप्रे देशन तो शुग. तो आगे अटा विजो शिल मांकान. अजो मंदिर नुकाम चालू दिख. नेजो बाला अन मंदद दहे. नेजो बाचे एप दी अन मंदद दहे. ત્યાંથી અમે પ્રસાદી લઈ આવ્યા છે માતાજી ને ધરી રહી આ મંદિર છે ગેલ માતા તો હજી શણાય છે તો અંદર નો સીન લેવાની મનાઈ છે તો અંદર નો સીન નથી લેવાનો તો આપણે અહીંથી તમને મેં દર્શન કરી લઈ પ્રસાદ કરી તમે દર્શન કરી લેજો ચાવી હલવા માંડો તો બોલો ને દીદી હાલવા મીઠા છે

વાછાંગી બાપાનું મંદિર છે અને આ બીજો દરવાજાનો ગેટ છે આ બાજુ જૂનો પેલો આ બાજુ આવતો રહે સંગી બાપા છે અહીંયા જો તલવટ ચારવા આવે બધા નિવેદ હોય ને અહાડી બીજે તો ટંકોરો છે કા બોલો અહીં જો નાળી રોધે રહેવાનું શ્રીફળ હવન કરવાનું जी કામ चालू છે આ પથ્થર કે ઘડાઈસ આયા ચાલે મહાદેવ નું આયા છે ફરલ કસો હું કે આઈ હું તો બોલું દીધી કે મહાદેવના દર્શન કરશ બિલીના ઝાળે દે મહાદેવ દેખાશે આ મંદિર સે એન પાસાવથી

આયુર્વેદિક વસ્તુ દેશે છે તો અહીંયા વાય છે તો અહીંયા આપણું દર્શન કરી લઈએ આપણે હલો હા હલો બોલું ટંકરો લે હાલ વગાડે ગેલ મા

અળુ હળુ મંદિર માં બધી કોતરેલી છે મૂર્તિ બોલો બસ બોલે નું ભોરે તો માતાજી માનતા કરે તો આ બધી રીતના બધું બનાવે આમાં બોલું દીદી ઉભા રહી ગયા છે તો સિકો વાયમાં પધરાવે છે તો આલ બોલું હલો બોલો એ પાણીમાં દીદી કા કે હલો દીદીને વીસ પૂરી થઈ જાય બેની પાણીમાં પાણીમાં હવે બે 20 પૂરી કરી જો કાન કર પણ નથી દેખાતા અંધારું તો આપણે વાય દર્શન કરી લીધા

جالده كيف بتكرو اجي جا انا ما بدي شي ما بدي اوهريت عليه يا બાજી જો પ્રસાદી જે માનતા માની બનાવે છે બધા બાજી બેઠા છે આ બાજી આ હાથ અને આ ભોજ ના લે ભોજ ના લે ભોજ ના લે અહીં ખુલ્લે છે કુલું દીદી પાણી પીવા ગયા છે ન્યા જો નળ છે અને બધા સમાતી છે દેવ થઈ જવે કુલુ કે હાલો ઘોડા જોય તો અને જો રિપેરિંગ કામ કટિંગ નું હાલે કોડી દેખાડે શનિ દેવ ની મૂર્તિ પતરી છે કઈક બીજી પડી છે ભાઈ બીજું બનાવે છે પ્રેમ કામ માટે આવી હોય રાજા હવે સિંહ બનાવ્યું ગેલ માતા એ રાખવા માટે ત્રણ સિંહ તો બની ગયા

આ નથી જવાનું ગાંડા આમ છે બોલ બાજુ હાઈલ હવે એ તો હાલ ભાઈ ગયા હોય સર આ બધી એની જગ્યા છે બિલ્લીનું ઝાડ છે મંદિર પાસે ક્યાંય મહાદેવ બેઠા છે જો એટલે એ જો અમે આવ્યા હઈ તો એ સોડા લઈને તૈયાર કરીને ઉભા હે કે સોડા પીતા જાવ પરાણે પીવરા આવે છે સોડા તો આપણે હવે સોડા પી લઈ જો બધા ટંકોરા ઝાલર ને એવું રાખ્યું છે ઝાલ આરતી થાય છે રાખે ને અહીંયા માનતાની હા કર કે કઈ પ્રસાદ હોય ને જોખવાની તો અહીંયા જો હા રાખ્યું તો હાલો એ હાલો તો આ દીદી એના ઘરે જાય છે કેટલા દિવસથી થી આવતી અઢાર ઓગણી દિવસ રોકાણી દીધી દીદી વહી જાય છે બોલું રોવે છે પિયુષ મૂકવા જાય છે હવે એના ત્રીજા ફઈન ના બે ફઈન ના રોકાણી વેકેશન કરવા તો દીદી ટાટા ગેલ માતા એ ને હવે જો જાય છે એના ફૂલ ઘરે đi đi bye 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 bye